વડોદરા જિલ્લા પંચાયતની કચેરી ખાતે આજે કારોબારીની બેઠક મળી હતી જે બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબોને બહાલી આપવામાં આવી હતી સાથે જિલ્લામાં નવીન આંગણવાડી અને નવી ગ્રામ્ય પંચાયત બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા જિલ્લા પંચાયત ખાતે મળેલી કારોબારીમાં ખાસ એજન્ડામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબોને બહાલી આપી તેમજ નવીન કહી શકાય તેવું કામ સ્થાને શરૂ કરી રહ્યા છે જે જેમાં દર બુધવારે જિલ્લા પંચાયતના ક્લાસ વન અધિકારી જિલ્લાના કોઈ એક ગામને પસંદ કરીને ત્યાં જશે અને ત્યાં જઈને ત્યાં ચાલતા સરકારી કામો ગ્રામ્ય પંચાયતનું હોય કે આંગણવાડીનું હોય દવાખાનાનું હોય કે ગમે તે હોય તેનું સુપરવિઝન કરશે અને લાગતા વળગતા અધિકારીની સાથે કોન્ટેકમાં રહી અને એની ગુણવત્તામાં કેમ કરીને સુધારા કરી અને જિલ્લા આરોગ્ય અને શિક્ષણની સાથે ઘણી બાબતોમાં સરકારના ક્રાઇટ એરિયામાં નંબર વન છે એની સાથે સાથે વધુ ગુણવત્તા સભર કામો થાય અને ગામડાની અંદર વિકાસ થાય એ દિશામાં આગળ કામ કરવામાં આવશે બીજા એજન્ડામાં જે જે તે સમિતિના ખર્ચની બહાલી આપવામાં આવી હતી અને સાથે સાથે નવા અગત્યના કામ જિલ્લાની એકસો છાસઠ આંગણવાડીની નવી બનાવવાની છે તે જિલ્લાના બે વર્ષમાં ગ્રામ્ય પંચાયતના એકસો તેતાળીસ બનવાની છે આખા જિલ્લામાં કુલ પાંચસો ને છત્રીસ ગ્રામ્ય પંચાયતોની સામે જિલ્લામાં કુલ એકસો તેતાળીસ પંચાયતો નવી બનશે બે વર્ષમાં ચારસો નવ્વાણું આંગણવાડીમાંથી એકસો છાસઠ નવી બનાવવાની છે જિલ્લાની નવ્વાણું શાળાઓ હતી જે છેલ્લા દસ વર્ષમાં તકલીફોમાં હતી તે તમામ શાળાઓ નવી કરવામાં આવશે એટલે જિલ્લો સાચા અર્થમાં કેમ કરતાં પ્રગતિના પંથે વધુ આગળ જાય એ બાબતે આજની કારોબારી સમિતિમાં ચર્ચા કરવામાં આવી હતી જ્યારે સમગ્ર જિલ્લામાં ખર્ચ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું આજની કારોબારીના ખાસ એજન્ડામાં આજની કારોબારીના ખાસ એજન્ડામાં વર્ષ બે હાજર ચોવીસ પચીસના હિસાબોને બાલી આપી તેમજ નવીન કહી શકાય તેવું કામ અમે અધ્યક્ષ સ્થાનેથી એવું કરી રહ્યા છે કે દર બુધવારે મારી જિલ્લા પંચાયતનો એક ક્લાસોન અધિકારી જિલ્લાનું કોઈપણ એક ગામ પસંદ કરીને ત્યાં જશે અને ત્યાં ચાલતા તમામ સરકારી કામો ગ્રામ પંચાયતનું હોય આંગણવાડીનું આંગણવાડીનું હોય દવાખાનાનું હોય કે ગમે તે હોય એનું સુપરવિઝન કરશે અને લાગતા લાગતા અધિકારીને સાથે કોન્ટેકમાં રહી અને એની ગુણવત્તા માં કેમ કરીને સુધારો કરી અને જિલ્લો અમારો અત્યારે આરોગ્ય અને શિક્ષણની સાથે ઘણી બાબતોમાં જે સરકારના ક્રાઇટેરિયામાં નંબર વન છે એ સાથે સાથે હવે વધુ ગુણવત્તાસભર કામો થાય અને ગામડાની અંદર સાચા ગરીબનો કેમ વિકાસ થાય જે અમારી પાર્ટીની વિચારધારા છે એ પ્રમાણે કામ કરવા અમે પ્રયત્ન કરીએ છીએ બીજા એજન્ડામાં ખાસ જે તે સમિતિઓના ખર્ચની બાલી હતી અને સાથે સાથે આપને નવા અગત્યના આંકડા આપું તો જિલ્લાની એકસો છાસઠ આંગણવાડીઓ નવી બની જવાની છે છેલ્લા બે વર્ષમાં જ અને ગ્રામ પંચાયતો એકસો તેતાલીસ નવી બનવાની છે એ પાંચસો છત્રીસ ગ્રામ પંચાયતોની સામે આખા જિલ્લામાં કુલ પાંચસો છત્રીસ ગ્રામ પંચાયત છે જેમાંની એકસો તેતાલીસ ગ્રામ પંચાયત નવી બનશે ટોટલ ચૌદસો ને નવ આંગણવાડીમાંથી એકસો છાસઠ આંગણવાડી નવી બનવાની છે સાથે સાથે નવ્વાણું શાળાઓ જિલ્લામાં એવી હતી જે છેલ્લા દસ વર્ષથી કોઈને કોઈ તકલીફ નહોતી થતી એ પણ બધી જ નવી થઈ થઈ રહી છે અને થઈ જવાની છે એટલે જિલ્લો સાચા અર્થમાં કેમ કરતા પ્રગતિના પંથે વધુ આગળ જાય એ અમારી આદમી સમિતિએ ચિંતા કરી અધિકારીઓ સાથે દિશા નિર્દેશ કર્યો અને પૂર્ણ કરી ચોવીસ પચીસ નું જે ખર્ચનું જે હતું કેટલાનું હતું ટોટલ પંદરસો ને નવ કરોડની આવકની સામે નવસો બોતેર કરોડનો ચોવીસ પચીસનો સમગ્ર જિલ્લામાં ખર્ચ થયેલ છે